સાથે પધાર્યા દરેક હરિભક્તો.
સર્વપ્રથમ જ્યારે ઠાકોરજીને લઈને જ્યારે સ્વામીશ્રી વ્યાસાસન ઉપર આરૂઢ થઈ ચૂક્યા હોય ત્યારે એકવાર દ્વાલિકાનાથથી આપણે સ્વામીશ્રીનું ભાવપૂજન કરીએ. આજે બીજા સત્રની અંદર ઠાકોરજી, પોથીજી અને સ્વામીશ્રીના પૂજન માટે સમગ્ર મહોત્સવના મુખ્ય યજમાન પંડ્યા પરિવાર એ આવી અને સ્વામીશ્રીનું પૂજન કરશે. સમગ્ર મહોત્સવના યજમાન દેવસીભાઈ વલ્લભભાઈ કાછડિયા એમનો પરિવાર આવી પણ પૂજનની અંદર જોઈન્ટ થશે. સાથે સાથે આજે યજ્ઞના મુખ્ય યજમાન એવા પ્રદીપભાઈ કાછડિયા એ પણ આવી અને પૂજનમાં જોઈન્ટ થશે. ઘનશ્યામ જન્મોત્સવના યજમાન ઘનશ્યામભાઈ મનુભાઈ કુંભાણી, ગાદી પટ્ટાભિષેકના યજમાન ભીખાભાઈ રવજીભાઈ નાકરાણી, કાર્તિક પુરુષોત્તમભાઈ ગોરધનભાઈ રોકડ, વિપુલ. આ જે ભક્તો હાજર હોય પૂજનમાં જોઈન્ટ થઈ જાય. ભગવાન સ્વામિનારાયણ ધાન્ય દેવાસના યજમાન બાબુભાઈ જસમતભાઈ સાવલિયા, શૈલેષ યતીન, ગણપતિજીના ધાન્યવાસ એના યજમાન શારદાબેન ગોરધનભાઈ લિંબાસિયા, અરુણાબેન, હનુમાનજીના ધાન્યવાસના યજમાન ગંગ સ્વરૂપ કાંતાબેન ઠાકરસિંહભાઈ દુધાત, ભાવેશ ઠાકરસિંહભાઈ દુધાત, નગરયાત્રાના યજમાન લીંબાભાઈ લવાભાઈ કથિરિયા, અક્ષર નિવાસી ઉજીબેન લીંબાભાઈ કથિરિયા, પૌત્ર રતિલાલ નાગજીભાઈ ગામ પ્રેમપરા. આ તમામ ભક્તો આવી અને પૂજનમાં જોઈન્ટ થાય.
શ્રી વાસુદેવ વિમલામૃતધામ વાસં નારાયણં નરકતારણ નામ શ્યામં શીतं દ્વિભુજમેવ ચતુર્ભુજં ચ ત્વં ભક્તિધર્મતનયં શરણં પ્રપદ્યે. શ્વાસેન સાકમનુલોમિલોમવૃત્યા સ્વાંતબહિર્ભગવન મુરારિજસ પૂરે ગતાગત જલાંબુધિનોપમેયમ.
તો આ આજે બાલપ્રભુ ઘનશ્યામ મહારાજ એમના જન્મોત્સવની કથા એમનું જ્યારે રસપાન કરવાનું હોય ત્યારે એકવાર આપણે જયઘોષ કરીએ અને આગળની કથાનું આપણને રસપાન પૂજ્ય સ્વામીશ્રી કરાવે. બોલો સ્વામિનારાયણ ભગવાનની. અવાજ ન આવ્યો બરાબર, ઊંચો હાથ કરજો. બોલો સ્વામિનારાયણ ભગવાનની, રાધા રમણ દેવની. તો માઇકની ગતિ પૂજ્ય સ્વામીશ્રીના શ્રીચરણોમાં સમર્પિત.